નારદજી પાસેથી આપણે એક શીખવાનું છે કે હાલતા ચાલતા, ઉઠતા બેસતા. ઘણા લોકો આપણા દેશમાં એક સરસ પરંપરા છે કે પાણી પીતા હોય તો ભગવાન શિવ પાર્વતી બોલે, જય શ્રી કૃષ્ણ બોલતા, એવી ટેવ પાડતા હોય છે. ભગવાનનું નામ તમે અજાણતા પણ લેશો કે વેર ભાવથી લેશો ને તોય તમને આમ ફાયદો જ કરશે હંમેશા. નારદજી નારાયણ નારાયણ કરતા કરતા ચૌદ લોકનું વિચરણ કરતા કરતા પૃથ્વી ઉપર આવે છે, ભારત દેશ આવે છે. અહીંયા બહુ સરસ વર્ણન કર્યું છે કે નારદજીના મનમાં એવું હતું કે ભારત દેશ એ તો ઋષિમુનિઓનો દેશ, હું જઈશ ક્યાંય કથા થતી હશે, ક્યાંય યજ્ઞ થતા હશે, ક્યાંય અનુષ્ઠાન થતા હશે, પ્રભુના કીર્તન થતા હશે, એવી કલ્પનાઓ કરી અને નારદજી પૃથ્વી ઉપર આવે છે અને સરસ એનું વર્ણન કર્યું છે. અહમ તો પૃથ્વી યાતા જ્ઞાત્વા સર્વોત્તમામિતિ
પુષ્કરં ચ પ્રયાગં ચ કાશીં ગોદાવરીં તથા હરિક્ષેત્રં કુરુક્ષેત્રં શ્રીરંગં સેતુબંધનમ એવમાદિષુ તીર્થેષુ ભ્રમમાણ ઇતસ્તતઃ.
ના પશ્યમ કુત્રચિચ્છર્મ મનઃ સંતોષકારકમ કલિના ધર્મમિત્રેણ ધરેયમ બાધિતા ધુના. નારદજી પોતાનો અનુભવ કહે છે કે હું પૃથ્વીલોકને સર્વોત્તમ માની અને આવ્યો, પુષ્કર ગયો, પ્રયાગ ગયો, કાશી ગયો, ગોદાવરી ગયો, હરિદ્વાર ગયો, કુરુક્ષેત્ર, શ્રીરંગમ, સેતુબંધન, રામેશ્વર ગયો, બધે ફર્યો, પણ મારા મનને ક્યાંય શાંતિ ન મળી. નારદજીના મનને શાંતિ નથી મળી. નારદજી કીધું કે મને ક્યાંય ક્યાંય મને એ તીર્થોમાં તેજ ન દેખાણું. આજે આ વ્યાસપીઠ ઉપર બેસીને હું એક એક મારો અનુભવ કહું છું. મેં ગયા વર્ષે બારે બાર જ્યોતિર્લિંગ કર્યા, ચારે ચાર ધામ કર્યા, અને એ બારે બાર જ્યોતિર્લિંગમાં નિજ મંદિરમાં, એટલે કે એ નિજ મંદિરમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા અને ચારે ચાર ધામમાં મેં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા. આ બધું ફર્યો, પણ એક વસ્તુ સત્ય કહું કે સોમનાથ મંદિરમાં જે તમને આનંદ મળે, જે તમને શાંતિ મળે, એવી એકેય જ્યોતિર્લિંગમાં તમને ન મળે.
આજ બહુ દુઃખ સાથે કહેવું પડે, અમુક જ્યોતિર્લિંગની તો આપણે આપણે આપણા મનને મનાવવું પડે કે ભાઈ શાંતિ રાખ. અમુક જ્યોતિર્લિંગમાં તો એ શિવલિંગને ફરતા બેસી જાય, પૈસા લાવો પૈસા લાવો, શિવલિંગને ઢાંકી દે. આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણો સોમનાથ દાદો, અને જે પણ મારે તો હું તો કોઈને પર્સનલી કદાચ ઓળખતો હોય ન હોય, પણ હું એની પ્રશંસા કરું કે જે વ્યવસ્થા છે એ બીજા મંદિરની કમ્પેરમાં, એની સરખામણીમાં બહુ સારી છે, કે કોઈ તમને હેરાન ન કરે. એ ભીડ હોય, જાજી ભીડ હોય તો કદાચ કેવું પડે કે ભાઈ જલ્દી દર્શન કરો, એમાં કંઈ ખોટું નથી, પણ પૈસા માટે તમને કોઈ હેરાન ન કરે. અને બીજું, આ સોમનાથની ભૂમિ, સોમ એટલે ચંદ્ર, ચંદ્ર એટલે મન. તમારું સોમનાથની ભૂમિમાં જેટલું મન સ્થિર થાય એટલે દુનિયાની કોઈ પણ જગ્યાએ તમારું મન સ્થિર ન થાય. આ એક સત્ય વાત છે. એ સોમનાથ મંદિરથી તમે આમ જુઓ તો દક્ષિણ ધ્રુવ સુધી વચ્ચે કોઈ જગ્યા નથી. દક્ષિણ ધ્રુવ તરફ દક્ષિણમાં આપણા પિતૃઓ રહેલા છે. એમ કહેવાય છે કે તમે એ સોમનાથની એ ભૂમિમાં જે પિંડદાન કરો એ સીધા તમારા પિતૃઓને પિતૃલોક પ્રાપ્ત થાય છે, કેમ કે વચ્ચે કોઈ જગ્યા નથી આવતી. ત્યાં આજે પણ એરો લખેલો છે. દુનિયાનો નકશો જોજો, સોમનાથથી નીચે કરશો દક્ષિણ ધ્રુવ સુધી કોઈ જગ્યા નથી, માત્ર પાણી છે. એટલા માટે તો આ ભૂમિમાં પિતૃઓને યાદ કરવાના. મેં પ્રથમ દિવસે ગઈકાલે વાત કરેલી કે દ્વારકામાં ઉત્પાત થયા, યાદવોએ દ્વારકાધીશને પૂછ્યું, પ્રભુ હવે શું કરીએ? ભગવાને કીધું કે આપણે સોમનાથની ભૂમિમાં જવું પડશે, આપણે ત્યાં પિંડદાન કરીએ અને ત્યાંના તીર્થકરો બ્રાહ્મણોના આશીર્વાદ લેશું તો આપણા કુળને શાંતિ પ્રાપ્ત થશે. આ એ ભૂમિ છે, આ સોમનાથની ભૂમિ. એટલા માટે એ દ્વાદશ જ્યોતિર્લિંગમાં પણ સૌરાષ્ટ્રે સોમનાથમ, ત્યાંથી તો શરૂઆત થાય છે, પ્રારંભ થાય છે. આપણે બધા ભાગ્યશાળી કે આ ભૂમિ, આ પવિત્ર ભૂમિની સાથે તમે અને હું જોડાયેલા છે. મારો જન્મ અહીંયા થયેલો, મારા માતુશ્રી પણ અહીંયા, મહાલક્ષ્મી મંદિર અમુ બાપા કદાચ તમે ઓળખતા જ હશો, મારા બટુક મામા અહીંયા છે.
મારા ગર્ભના સંસ્કાર પણ આ સોમનાથની ભૂમિમાં, મારો જન્મ પણ અહીંયા, જિંદગીની બત્રીસ ચોત્રીસ દિવાળી પણ મારી મહાલક્ષ્મી મંદિરમાં, મારી શરૂઆતની કથાઓ પણ વેરાવળમાં છે. અને આજ પ્રભુદાસભાઈ બેઠા છે. હરસિદ્ધિની દૂધની બોટલ બે રૂપિયા, એ સમય મને યાદ છે હજી. અને હું નાનો એટલે કદાચ પ્રભુદાસભાઈ ભૂલી ગયા છે, પણ મને યાદ છે. આજ મારે એક વાત તમને યાદ અપાવી, કદાચ તમે તો યાદ પણ નહીં આવે. તમારી એ નાની એવી એક રેકડી કે એક દુકાન જેવું હતું અને ત્યાં એક તાલુકા શાળા કે કન્યા શાળા, બરોબર? અને ત્યાં અમે ક્રિકેટ રમતા. પ્રભુદાસભાઈ ઊભા હોય, કોઈ ફટકો મારે, બોલ લેવા જાય, અને એ શૂન્યમાંથી એને શરૂઆત જે કરેલી એનો હું સાક્ષી છું. એટલે હવે તમે સમજી જાજો કે વેરાવળ માટે હું નવો નથી, હું કેટલો જૂનો છું. આ તો મારો એક કર્મયોગ કરવા માટે ગયો અને આજે ઠાકોરજીની કૃપા છે, પણ હું આ ભૂમિમાં પાછો અહીંયા કથા કરવા આવ્યો હોય એની પાછળ બીજું કોઈ કારણ નથી. આ ભૂમિ સાથે મારો જે લગાવ, મારો જે પ્રેમ છે એના માટે આવેલો છું. તો નારદજી તીર્થોમાં જાય છે, મનને ક્યાંય શાંતિ ન મળી. અહીંયા નારદજીએ કળિયુગનો પ્રારંભ થઈ ગયો છે ને કળિયુગના બત્રીસ લક્ષણો જોયા છે. બહુ સરસ. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકુટભાષિણ
જીવા વરાકાકુટભાષિણ
પાખંડ નિરતઃ સંતો વિરક્તા સપરિગ્રહા તરુણી પ્રભુતા ગેહે શાલકો
ગેહે શાલકો બુદ્ધિદાયકઃ કન્યા
અટશૂલા જનપદા શિવશૂલા દ્વિજાતયા
કામિન્યઃ કેશશૂલિન્યઃ સંભવન્તિ કલાવિહ
સંભવંતી કલા.
કલાવિહ.
અહીંયા સુત પુરાણી શૌનકાદિ ઋષિમુનિઓને વર્ણન કરે છે કે નારદજી જ્યાં વિચરણ કરતા હોય છે, કળિયુગનો પ્રારંભ થઈ ગયો છે. કળિયુગને લીધે માણસો બદલી ગયા છે અને બત્રીસ પ્રકારના લક્ષણ બતાવ્યા. કેટલા કળિયુગના? બત્રીસ. એમાં સૌથી પહેલું કીધું સત્યમ નાસ્તિ. સત્ય રહ્યું નહીં, સત્ય ઘટી ગયું કળિયુગમાં. આપણા શાસ્ત્રમાં સત્યને ભગવાન કીધેલું છે, એટલા માટે આપણે સત્ય નારાયણની કથા કરીએ છીએ, સત્યનારાયણની પૂજા કરીએ છીએ. આપણા જીવનમાં સત્ય આવે. તમારા જીવનમાં ગમે એટલા ગુણો હશે પણ જો સત્ય નહીં હોય તો બધું નકામું છે. એક છોકરો, યુવાન છોકરો, એની એનો એની સગાઈ માટે, પ્રસ્તાવ માટે એક છોકરીને મળ્યો. એટલે છોકરો ને છોકરી મળે ને પ્રશ્ન કરે, એટલે છોકરીએ પૂછ્યું કે ભાઈ તને પીવાની આદત? તો કે ક્યારેય નહીં. તો કે સિગરેટ બીડી એવું કંઈ? તો કે ક્યારેય નહીં. જુગાર? ક્યારેય નહીં. છોકરી રાજી થઈ ગઈ કે આવો કળિયુગમાં આવો છોકરો ક્યાંથી મળે? એટલે એણે પૂછ્યું કે તારામાં બધા બહુ સારા ગુણ છે, તારામાં કોઈ અવગુણ જ નથી? છોકરાએ જવાબ દીધો, એક જ અવગુણ છે, ખોટું બોલવાની ટેવ છે. પતી ગયું ને? એટલા માટે કે સત્યમેવ જયતે. સત્યનારાયણની કથાનો મતલબ, એનો અર્થ છે કે આપણા જીવનમાં સત્ય આવે. કળિયુગનું પહેલું જ લક્ષણ કહ્યું, સત્યમ નાસ્તિ. અમારા ભીખુદાનભાઈ એક બહુ વર્ષો પહેલા એની વાત સાંભળેલી, કહેતા એ કહે કે એક બાપ દીકરો ટ્રેનમાં બેઠા અમદાવાદથી. એટલે ટ્રેન જેવી ઉપડી, દીકરો નાનો, સ્ટેશન આવે એટલે ઓલા આઈસ્ક્રીમ લઈને આવે, આઈસ્ક્રીમ બાપુજી આઈસ્ક્રીમ જોઈએ, આઈસ્ક્રીમ જોઈએ. તો કીધું નહીં લઈ દઉં. તો કે લઈ દો. નહીં લઈ દઉં તો કે તો કહી દઈશ. અને જ્યાં દીકરાએ કીધું કે લઈ દો નહીતર કહી દઈશ, એટલે બાપુજીએ પાંચ રૂપિયા કાઢીને આઈસ્ક્રીમ લઈ દીધું. આગળ ચાલ્યું, ખારી સિંગ વાળો આવ્યો, ખારી સિંગ પપ્પા લઈ દો. નહીં લઈ દઉં. લઈ દો બાકી કહી દઈશ. ફરી પાછા ખિસ્સામાંથી કાઢે. અને એમ કરતા કરતા જેટલા સ્ટેશન આવ્યા, દીકરાએ ખર્ચા કરાવ્યા, બાપ ના પાડે, છેવટે આપવું પડે. એટલે એક એના એના ટ્રેનના ડબ્બામાં એક ભાઈ બેઠો હતો, એ જોતો હતો. એટલે જ્યારે ઉતરા ત્યારે પૂછ્યું કે ભાઈ એવું ત્યાં છોકરો શું જાણે છે?
કે એ એમ કે કે કહી દઈશ અને તમારે પૈસા કાઢીને લઈ દેવું પડે. એટલે બાપે જવાબ આપ્યો કે વાત એવી છે કે એની ઉંમર પ્રમાણે ટિકિટ આખી થાય, પણ મેં અડધી લીધી હતી. એ થોડાક પૈસા બચાવવા માટે મેં અડધી ટિકિટ લીધી, એના કરતા તો ખર્ચો જાજો એણે રસ્તામાં કરાવી દીધો. તો જીવનમાં સત્યનું પાલન કરો. દેવી ભાગવતમાં એક એવો શ્લોક છે, એવું લખેલું છે કે જે માણસ બાર વર્ષ સુધી સત્ય જ બોલે, જે માણસ બાર વર્ષ સુધી જીવનમાં સત્ય જ બોલે, ખોટું મસ્કરીમાં ન બોલે, તો એની વાક સિદ્ધિ પ્રાપ્ત થાય. પછી એમ કહે ને કે આમ થાશે એટલે એમ થાય જ. તો સત્ય એટલા માટે કીધું ઈશ્વર સત્ય હે, સત્ય હી શિવ હે, શિવ હી સુંદર હે.